મહારાષ્ટ્રના મનમાડથી સુરત જઈ રહેલ મહારાષ્ટ્ર ડેપોની બસમાં સોનગઢ નજીક માંડલ ટોલ પ્લાઝા પર આગ લાગી હતી, જેમાં મુસાફરોને તાત્કાલિક ધોરણે નીચે ઉતારી આગ ઓલવવામાં આવી હતી અને કોઈને કોઈ પ્રકારનું નુકસાન થયું ન હતું. મહારાષ્ટ્રની બસમાં આગ લાગતા મુસાફરોને રસ્તા વચ્ચે ઉતારી આગ પર કાબુ મેળવવા પ્રયત્ન કરાયા હતા. મળતી માહિતી મુજબ સોનગઢના માંડલ ટોલનાકા પાસે મહારાષ્ટ્રની મનમાડ સુરત બસમાં આગ લાગવાની ઘટના ઘટી હતી, જેમાં ડ્રાઈવર અને કંડક્ટરની સમય સૂચકતાથી તાત્કાલિક પેસેન્જરોને બહાર ઉતારી બચાવ કરવામાં આવ્યો હતો. માંડલ ટોલ પ્લાઝાના કર્મચારીઓ તાત્કાલિક ધોરણે ફાયર સેફ્ટીના સાધનો સાથે આગ ઓલવવા પહોંચ્યા હતા અને આ આગ ઓલવી હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ પ્રકારની જાનહાનિ થઈ ન હતી, પરંતુ હાલ તો મુસાફરો રસ્તા વચ્ચે રઝળી પડ્યા હતા. બસ મનમાડથી સુરત સુધી જઈ રહી હતી, જેમાં આ ઘટના કેમ બની એ કોઈને ખ્યાલ આવ્યો નથી. આગ લાગવાનું નક્કર કારણ જાણી શકાયું નથી, પરંતુ બસના નીચેના ભાગે કોઈ કારણોસર આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
का कमलेश भाई, किधर से बैठे थे आप?
अमलेश। हम्म, सत, सताना।
सटाना आए हो, बस कहाँ जा रही थी?
सूरत।
सूरत। तो क्या हुआ था, कब इसको लगा कि आग लगी है ऐसा?
मेरे को पता नहीं आग के बारे में।
तो आपको कब उतारा ऐसा कंडक्टर ने सबको यहाँ पे टोल नाका पे आके?
सब निकल रहे थे तो हम भी निकल गए। हाँ।
तो ज़्यादा आग लगी, नुकसान हुआ क्या इसमें?
अभी कुछ नहीं हुआ है।
सबको नीचे उतार दिया है।
हाँ।
तो अब आपको आगे कैसे भेजेंगे ये लोग?
अब देखिए कैसे भेजते हैं।
कोई नुकसान आग से हुआ ऐसा लगा?
नहीं हुआ है।
यानी सटाना से सूरत जा रही है बस?
हाँ।
जी, thank you.